ગુજરાતમાં આપણે આજથી જ વરસાદનું જોર ઘટવાનું શરૂઆત થઈ જશે. હજી કયા વરસાદનું જોર રહેશે, વાત કરીશું. આ વિડીયો તો અંત સુધી જોજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો ને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ગુજરાતમાં આપણે આજથી વરસાદ ઘટવાનું શરૂઆત થઈ જશે. કચ્છના વિસ્તારોમાં આપણે આજથી વરસાદનું જોર ઘટી જશે. કોઈ એકાદ સ્થળે હળવો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ આપણે આજથી વરસાદમાં ઘટાડો જોવા મળશે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં છૂટો છવાયો હળવાથી થોડોક વધારે વરસાદ પડી શકે છે. પૂર્વ ગુજરાત, મધ્યમ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદનું જોર સાવ ઓછું રહે તેવું લાગી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના કોઈ એકાદ સ્થળે વધારે વિસ્તારોમાં આવતા 3થી 4 દિવસ સુધી વરસાદનું પ્રમાણ રહે છે. દક્ષિણ ગુજરાતના આ વિસ્તારોમાં, જેમાં વલસાડ, સીપી, સુરત છે, આ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ થોડું વધારે રહે છે. પવનની વાત કરીએ તો પવનની ગતિ સામાન્ય રહે છે. આવતા દિવસોમાં ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ ધીમે ધીમે વધશે તેવું હાલ લાગી રહ્યો છે. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો ને ગુજરાતી સમાચાર જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.